ALL INDIA TIME. નમસ્કાર દર્શક મિત્રો, સુરત ખાતે દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં સાગબારાનું નામ ગુંજ્યું હતું. આદિવાસી વિસ્તાર એવા સાગબારા ખાતે આવેલ સરકારી વિનયન કોલેજના વિદ્યાર્થીઓએ ક્રોસ કન્ટ્રી રમતમાં વિજેતા બનતા કોલેજનું ગૌરવ વધાર્યું છે. મળતી માહિતી મુજબ, સુરત ખાતે આવેલી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે ચાલુ સાલે રમતગમત ક્ષેત્રે સાગબારાની સરકારી વિનયન કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા કોલેજનું નામ રોશન કર્યું છે. જેમાં ક્રોસ કન્ટ્રી દોડમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની 41 જેટલી કોલેજમાંથી 149 જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો. તેમાં સાગબારાની કોલેજના ત્રણ ખેલાડીઓએ યુનિવર્સિટી ખાતે ઉત્કર્ષ દેખાવ કરી ઇન્ટર યુનિવર્સિટી કક્ષાએ પસંદગી પામ્યા છે. જેમાં વિપુલ રૂપસિંહ વસાવા ત્રીજા નંબરે આવી વ્યક્તિગત ચેમ્પિયનશિપ હાંસલ કરી છે. સાથે સાથે સાગબારાની સરકારી વિનયન કોલેજના વિદ્યાર્થીઓ અજય વસાવા, અનિલ વસાવા, મગન વસાવા, વિપુલ વસાવા, વિકાસ વસાવા અને મહેશ વસાવાએ યુનિવર્સિટી ખાતે સારો દેખાવ કરી કોલેજને ચેમ્પિયનશિપ અપાવી કોલેજનું નામ રોશન કર્યું છે. આ ખેલાડીઓની જીત પાછળ પીટીઆઈ હર્ષદા પટેલનો મુખ્ય સિંહ ફાળો છે, જે બદલ કોલેજના આચાર્ય ડૉક્ટર ચેતનભાઈ ચૌધરી દ્વારા તમામને અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટ ગૌરાંગ સોની, સાગબારા.